જય શ્રી ગોતરમાં સીતારામ. અટાણે આઠ વાગ્યા ને બધા હે ને હો હોનું કામ કરે. સવાર સવારમાં મારી બેન ને શાંતિબેન ને એવું બધું કરે ને હું હંજવારીને પોતાને એવું કરતા. અટાણે મેં જરીક જ વહેલેરી ઉઠી જ ન કામ આવે તો મારે થોડુંક મોડું ઉઠવાનું હોય ને એવું રાંધવાનું સ્ટાર્ટ કરી દીધું. અટાણમાંથી થોડું થોડું રાંધીએ તો અહીં રંધાઈ જાય. ને કાલે ને પગમાં લાગ્યું તો અટાણથી તો મીટે પગમાં હે ને મારે હળડકી પડી હતી, વાટું પગ દુખતો હતો, પણ એવું દુખતો હોય ને ત્યાં હું ફટાફટ કામ કરવા માંડ્યા, બહુ કંઈ દુખતો ને. ને પછી તૈયાર થા હું તૈયાર થા થોડીક વાર લાગી હતી. પહેલાં અટાણ મેં મોટું મોટું કામ કરી લીધું ને પછી બીજું બધું કામ કરતી. ને મારી માન ઓલી કોરા હે, મોટી માની કોરા રાંધવાનું ને બધું એ કોરા રાખ્યું, બેહવા ઉઠવાનું આ કોરા, તે ફટાફટ બધું કામ થઈ જાય અટાણ. મેં હે ને ગાયુંને નાખી દીધું દોવેન નીણું થઈ જાય અમારે પણ આય પણ દોવન પછી નીણું કરે ને અમારે વાંય પણ દોવન પછી નીણું કરે. ને બાપો જો નાય ધોવાને તૈયાર થઈ ગયો કઈ
હા.
એને હંજવારી ને એવું બધું કરી લીધું, ઘરમાં ક્લીન કરે ને થોડુંક ખાલી કરી નાખ્યું કે બધા હમાઈ જાય વાટ બાર બાર જવા દે. માયા બીન હે કોસાડ પથારવા લાગે ને તે ફટાફટ પથરાઈ જાય. ને શાંતિબેન ઓલી કોરા હા એ કોરા રાંધવાનું કામ હાલે હતી, હું ના જરીક જે આવા મોટી માં એકલી હતી.
રાંધવાનું ના રાખ્યું તે.
હા, રાંધવાનું મોટા આપણે ના ખાવા પીવાનું નહીં તમે આગળ ને લાપુ નહીં છે ને તો આવવા જોઈએ કે કે આઠ હવા આઠ જ વાગ્યા હે, હવા આઠ જ વાગ્યા તેવા હાટ એ આગળ સાડા આઠ થાય ને તો પુગાય કે લાપુ બેન ને વહેલા આવે આ ઢોકળા હતી મારે એને અગાઉથી આવું જોઈએ ને હું વહેલી ન પુગા કે મારે અગિયાર થઈ જાય આરામથી વહેલા નીકળીએ ને તો તો એ ફટાફટ ઓસાડીને પાથરા દઈએ ને મા એ બારબર કામ કરે.
હા, પછી
અટાણમાં ને બધે હો હો કામમાં હતી, હું જરીક ટેકો દેતા.
ટેકો દેવો જોઈએ ને, આગળ આવે ત્યાં કામ કરે રેખાય.
હા, એ ટેકો દેવા હાટુ તો અગાઉથી આવી ગઈ. નવ વાગ્યા ને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું ને બધા વાહન બાપુ બાપુ જાય ને મમ્મી જાય ને આ છે ને શાંતિબેન આવકારો વરાવવા આવે ને અમારે મેર જ્ઞાતિમાં લાફી ખાવા આવે, હગાઈ પેલા આવકારો વરાવવા આવે એમ.
ભગવાન. હા,
માં આવે ત્યાં છે ને માં આવે ને મમ્મી કોઈ જાય માં ધક્કા ખાય કે કંઈક ને કંઈક જોતો હોય આથી વાન વાથી વાન મારે અહીં જ આવે ને મહેમાન બધા આવે ને રાઈસીની પણ આવે તે રાઈસીની થોડીક વાર લાગીએ ને લાભુબેન તો પુગાય કે ઢોકળી હતી વાટ
સીતારામ.
ને અમારી માં ની આ જમવા દીકરીને બહુ બેઠી નથી કે ટાઈમ નથી ચડેવા.
રોકાવાનું રેખા કે ભાગે જવું તો તો દુઃખ થાય.
એ જોઈએ આગળ કામ થાય.
તો દાખા દી વળી બિન થોડાક દી રોકાવું જોઈએ ને, આગતરી આવે એ સાચું વાત છે.
હાથમું કરવાનું તો આવે ને કે થોડાક દી રોકાવ, એ જોઈએ કામ થાય આગળ આગળ.
થોડાક દી રોકવું.
અટાણે તો આ બધું કરીને એમાં આવે તો ફટાફટ તૈયારી કરી લઈએ લાફીને એમ.
હમ.
આ મૂક દીધો.
લાઈટ ને મૂકવાને બદલે આ કપડે આ મૂકી દીધું.
એ તો આવે.
ખા ખા બનાવ નાખે કઈ આઈ.
હા, એ પછી નિરાતે કોહા નાખજો. થોડું પૂગે આવ્યું રમકડા જોઈએ ને તારે. હે એ કાજીમાં માયા માસી નું હું જા માયા માસી વાત છો લે દે માર દીકો. હા, હું ને ટમેટા લેવા આવતી તો લાભુબેન ને આવ્યા, લાભુબેન ને પૂગે આવ્યા ને આવું બધું હાલે આડાવડું આડાવડું. મારે રોટલા કરવા તો આવડી મૂકદા પછી યાક નું કર્યું કે.
હાલો, હા રાત કરા લઈએ પેલા.
હા, બીજું બધું તો કંદોયા પાસેથી આવી છે તૈયાર કે.
હે
બીજું બધું તો કંદોયા નું આવી છે કે.
ઈ તો આવી ગયા ત્યાર પછી આપણે રોટલા તો ઘડવા જઈએ ને.
હા, રોટલા લાફી ને એવું કરવાનું છે તો રોટલા કરી નાખે, થઈ જાય ફટાફટ. અને મારે ભોજાઈ યાક ને રોટલા ને બનાવે. હું કરતી હતી પણ ભોજાઈ આવે લઈ લીધા.
નણંદ ને થોડા ઘડવા દેવાય, એ તો બે દી મહેમાન કેવાય ને.
એ સાચી વાત.
આવી જો આવે સુલો કપડા લીધો.
હા, મને ઉઠાડે લીધી હો, સાચી વાત. રામભાઈ ભાઈ પોગે આવ્યા.
હા, માં ઉગે.
અમે એને અડધું જાજુ રાંધેલું હતું ને થોડું બાકી હે ને બીજું થોડુંક તૈયાર આવવાનું હોય ને. લાભુબેન ના ખાવું હોય ને લાફી બનાવે કે અમારે ને આવકારામાં લાફી મેન હોય, લાફી જોઈએ. તે વાત મસ્ત લાફી બનાવે લાભુબેન ના હોય તે હું જરીક વિડીયો શૂટ કરાય ને અમારે ભોજાઈ રોટલા યાક ને એવું કરે ને ભાત ને એવું બધું કરવાનું હોય. તે જે અગિયાર વાગે ગતી બધું કામ ચાલુ હોય ને આ બેઠા બધા મહેમાન બરાબર બેઠા, અમુક વિડીયોમાં આવે અમુક નતા તો જે આવે ને વિડીયો શૂટિંગ કરે. હા ના લાભુબેન હે ને લાભુબેન હા હું હતી જો લાફી બનાવે લાભુબેન હા હું તારે કઈ હા હું લાફી મસ્ત બનાવે મારે હા હું ના જઈ. હા, લાફો શીખી જાય ને કઈ આવડે ને. હા ના, હા હું જેવી નો બને ને. ના ના ફી લાફી બનાવે લે ને ઓલી કરે છે રોટલા ને એવું બધું હાલે. એ સીતા એ વાહ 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 હા ને જો આ હે મારા આઈ હે ઓલા મોટી માં હે ને આય પણ મોટી માં થાય કઈ મોટી માં આવશે ને આ મારી માં હે ને આઈ થોડોક સા વાટ કમ પીએ. કોફી છે. હા, કોફી પીવરાવે આઈ ને આઈ મારા મોટી માં છે, મારી બીનું છે કઈ ને આ છે શાંતિ બીન, આની તો ઓળખે જ બધા.
આજ નહીં આપે તું.
ને આ જો હીરા છે ને રોટલા કરે, તડકો ફૂલ હે, ગરમી થાય ઠાવકી રોગી
તપે સુલો તપે તડકો તપે.
બધું તપે કઈ ને
નહીં ઘડાવે.
હાલો જો હું હાના ફોઈને લાપી કરવા લાગા. રેખાબેન તો ઓલી કરે હે મહેમાન પુગાવ્યા ને મમ્મી રાંધવા જરાક ઝપટ રાખી આકરે ખાવાનું ટાણું.
કેટલા વાગ્યા ને?
વાગવામાં બાર થઈ જાય, પૂણા બાર થાય. હાલો બધાય લાપી ખાવા.
હા, હોય લાફી અડધી કમ્પ્લીટ કરી લીધી ને અડધી બનાવે કે કે બે વાર બનાવે છે, રૂપારી થાય ને એ જ એક વાર બનાવવાનું છે.
હજી એક વાર બનાવવાની આમાં હે ને હાકણ થાય ને
આ બોખલું બોખલું ખાવા.
બકડી જરીક નાનું પણ.
જરાક નાનું પડે ને.
નકર તો બખલી થઈ જાય એક મેલામાં.
બધા ભાઈ હે ને ખવડાવવાની તૈયારી કરે બપોરાની. બપોરા કરવા બેહાડવાના હતી હાટું. ને આ કોરે બધા ભરાઈ બધી ખાવાની તૈયારી, આ બધાને ખાવા બેહાડી ને એમ બપોરનું ટાણું થયું હતું, હારું ફટાફટથી બધા કરે. ને મહેમાન અમારે ઘેર બેઠા ને આ બધું ખાવા પીવાનું મોટા ભાઈના ત્યાં બધી તૈયારી હાલે.
હાલો મિત્રો, તો આપણે ઘરે હવે.
મહેમાન હે ને બધા વ્યાગા, હુકો મામા રાંભી ફૂઈ ને ઈ હે ને અમે મહેમાન છે, બીજા બધા વ્યાગા ને હું ના બેઠા ને હુકો મામા બાપા ને વાં બેઠા માન જ્યાં બધા બેઠા રાંભી ફૂઈ ને એ બધી વાતો સીતું કરે ડોહા ડોહા.
બોલો બે ધીરે ના.
મારે બેન કેમ મને કે સ્ટાર્ટ નથી કરે તમે હે ને આ બેઠા રાઈસી બીજું જવાનું છે. હું તો લગભગ રોકાય કામ કરી ખબર નહીં હવે કામ થાય
ત્યાં રોકાઈ જાય.
કામ કામ લાગુ બી ના કરે બેઠા ને જીતું હતું આરામથી પડ્યો હા, મહેમાન હતા ને ટાયા હતા ને એની મજા આવે.
આગળ હું તો હોય તાર હજી
સૂતો નથી અટાણે હેઠ સૂતો હવાનો આવ્યો હતો ને તાર.
હા થાકે ગો હસતા હોય.
હા, આજ મને થાકે
આજ તમે બે થાકે.
મોહી દીકરો બે હરખા એટલે વાંધો ન આવે.
હમ પગ દુખે કઈ પાછો.
હા, થોડો થોડો દુખે, બહુ નતો ઠીક હે.
એની આજ પગમાં કામ વધેરું કાલે ની
કાલે હા તે બહુ ગઈ ને થઈ ગયું પડ્યું.
હોયમાં
તો પૂછતા હતા કે ફોનમાં મીડિયમ કોમેન્ટ આવે કે કામ લાગ્યું કે હળેકી લાગ્યું, બીજું કઈ નથી લાગ્યું.
અને કબાટ નો એટલું હોય કે એને હેઠે રેખાબેન ને જરા હેઠા હે દોલો.
હા, ખેંચો એમાં પડે.
હા,
હું ઉતાવળ કરે ને તે ગડબડ થઈ જાય, મારો અવાજ ને બારોબર નો અવાજ ને બે ભેગો આવતો હોય.
બરોબર હે ને, વાતું ચાલુ હે.
હા
ત્યાં મહેમાન બેઠા, અમાર લાભુ બિન હરા ને હાહુન છે.
હા
બધે વાત
હા, ને મારા વાળા ને હાહુ ને નથી પીગા, મમ્મી બે આવ્યા.
તમારે સેટ કોલો હોય ને એટલી ન ફુગે કે લાભ
હા, હવે સેટું અને લાભુબેન ને ઢોકળા હતી દસ પંદર મિનિટ.
હજે એક રામભાઈ નથી પૈયા.
હા, એને ઓફિસે જવાનું. એ તો શાંતિબેન એ કામી છે ને આટા લગન તે સા પીવડાવે તા કડક બધાને.
એને હાવ પોરો અટાણે હાવ પોરો ખાધો તો
હા, અટાણે લગન આ પોરો ખાધો એમ ઈ કામી છે ને એ સા પા પીવડા.
એને આજ પોરો ખાધો.
એને કોઈ દી એમાં અહીં કામ પડ્યો હોય ને તો ઈ શાંતિબેન ને એને એમ રે હું ઘડીક બેન પૂરો ખાઈ નથી, કામ જ કર્યા જરાક નહીં રહી.
હા, આ છે આ જો નીરજ કરીને બેઠા હતા.
એને તોય ખબર નિરાશ નથી થતી. એ એવી કે જટ જટ રાંધવા માંડી આપણે બધા મહેમાનને કઈ રાંધતા હતા.
હા,
હું કે તું બે નિરાશ કે હું બધા રાંધ્યું અમે કે ઝટ કરી.
આ જો અને આ મીમાની પજા આ એક મીમાન લીયું કઈ
હા,
હે હે વાસળી હો
ખબર હે.
તો વાંધો નહીં. બાય બાય, એમ થોડાક દી પછી આવી હો.
હા.
એને રાંધે ફૂઈ રોકાણા કઈ આ છે મારા બિન હા હું મારાથી ઝીણકા હે ને એના લાભુ બિન તે અમે કોઈ પાત્રીજી રોકાણી
હા, રોકાણું. હા
એક મહેમાન રોકાવ છે ને એટલે મહેમાન હોય ને એકલા થઈ જાય કે કરધણી તો ન ગમે ના કરે ચાલે ને બધા તારે ખાઈ લીધું આ નુતા એમાં કઈ બપોરે નતા ને તો ભીણવા કરતા તે વટાણે બધા ખાઈ લીધું.
હા, એકલા ગમે નહીં કઈ.
મજા આવી ને ખાવાની મજા આવી તો રેડી.